દેશના ઓગણએંસીમા સ્વતંત્રતા પર્વ નિમિત્તે ઇન્ડિયન એરફોર્સ સ્ટેશન વડોદરા દ્વારા વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એરફોર્સના જવાનો દ્વારા યુનિફોર્મમાં સજ્જ બની બેન્ડ દ્વારા દેશભક્તિને સમર્પિત ગીતો અને મ્યુઝિક વગાડી એક સુંદર બેન્ડ પરફોર્મન્સનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં એરફોર્સના કમાન્ડિંગ ઓફિસર અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઓફિસરો સાથે મોટી સંખ્યામાં હાજર પ્રવાસીઓએ આ બેન્ડ પરફોર્મન્સને માણ્યો હતો અને પ્રથમવાર એરફોર્સના જવાનોને મ્યુઝિક વગાડતા પ્રવાસીઓએ નિહાળ્યા હતા. અધિકારીઓનું પણ માનવું છે કે જાહેર જનતા વચ્ચે એક એરફોર્સ બેન્ડનું પરફોર્મન્સ થાય અને એક સમન્વય સર્જાય, જવાનોને પણ દેશના આયર્ન મેન એવા સરદાર વલ્લભભાઈના પ્રતિમા સ્થળે જાહેર કાર્યક્રમ કરવાનો મોકો મળે એટલે તેઓ ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.